ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે બીજાના પડામાં મિત્રો કાળી ચરમી એટલે કે કાળિયું આવી ગયું તો આપણા પડામાં એમાંથી કઈ રીતનું આવે એ ખાસ કરીને મિત્રો કાળજી લેવી અને ખાસ કરીને એની આપણે તમામ પ્રકારની આજે વાત કરશું મિત્રો. મિત્રો, અત્યારે ખાસ કરીને વાતાવરણ પણ ચેન્જ થઈ રહ્યું છે, ઝાકળ બહુ આવશે અને માવઠાની પણ શક્યતા છે મિત્રો અમુક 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 વિસ્તારમાં, તો ખાસ કરીને ખાસ કાળજી લેવી. તો બીજાના પડામાંથી કઈ રીતનું મિત્રો કાળિયું આવે એની ખાસ કરીને કાળજી લઈશું. તો ચાલો વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત કરશું મિત્રો. અને તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે મિત્રો. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ઓગણત્રીસ એક બે હજાર પચીસ મિત્રો. તો ખાસ કરીને મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જો પડખેના ગમે તેના ખેતરમાં કાળિયું મિત્રો હોય તો આપણા ખેતરમાં કઈ રીતનું આવે છે એની તમામ પ્રકારની આપણે ચર્ચા કરશું મિત્રો. તો મિત્રો અત્યારે હવે ફાઇનલી જીરા બે મહિનાની આજુબાજુના જે ઝાઝા ખેડૂત મિત્રોને થઈ ગયા એવો છે અને અમુક ખેડૂત મિત્રોને સિત્તેર દિવસની આજુબાજુના છે, અમુકને પચાસ દિવસની પણ આજુબાજુના છે. તો મિત્રો આ રીતના જીરાના વાવેતર ફાઇનલી અત્યારે હવે સુકારાનો પ્રશ્ન મિત્રો હવે આપણે મોરો પડી ગયો છે. હવે ચરમો અમુક ટકા જે ખેડૂત મિત્રોને હોય છે એ હશે, બાકી હવે સુકારાનો પ્રશ્ન ઓછો હોય છે. તો હવે મિત્રો ખાસ કરીને જીરામાં ખાસ બાકીના દિવસો રહ્યા એમાં આપણે કાળિયાની ધ્યાન આપવાની હોય છે. તો કાળિયામાં આપણે શું શું કાળજી લઈશું એની આપણે આ વિડીયોમાં ખાસ કરીને ચર્ચા કરશું મિત્રો. એનું કારણ છે મિત્રો હવે વાતાવરણ પણ આજે માનો કે ઓગણત્રીસ તારીખ થઈ છે એટલે હવે છેલ્લા બે ત્રણ દિવસ પછી વાતાવરણ વધારે બગડવાનું છે, વધારે ખરાબ થવાનું છે. જે ત્રણ ચાર ત્રણથી ચાર તારીખમાં કદાચ માવઠું પણ મિત્રો ખાસ કરીને થઈ શકે છે. તો જીરાને અત્યારે હવે કાળિયાથી આપણે બચાવવાનું છે. હવે બીજો કોઈ પ્રશ્ન હોતો નહીં. અત્યારે હવે તડકા પડે, ઝાકળ આવે એટલે કાળિયું, થ્રીપ્સ ને મચ્છી ખાસ કરીને આની કાળજી આપણે લેવાની હોય છે. તો હવે આપણે ખાસ કરીને આગળ વાત કરશું કે બીજાના પડામાંથી આપણા પડામાં કાળિયું કઈ રીતનું મિત્રો આવતું હોય છે. તો મિત્રો આજે આ જીરું પણ આપણે હવે બે મહિનાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો હવે ખાસ કરીને આપણે ચર્ચા કરશું કે બીજાના પડામાંથી આપણા પડામાં કઈ રીતનું કાળિયું આવે છે. તો મિત્રો દાખલા તરીકે આપણે આમાં એડોસમાં દવા આપી દીધી છે આજથી છ સાત દિવસ પહેલાં, આપણે પણ એના વીડિયો પણ મૂકેલા છે મિત્રો. અને ખાસ કરીને મિત્રો જે તમામ પ્રકારના વીડિયો આપણે જીરાનું જ્યાં સુધી જ્યાં વાવેતર કર્યું હોય, જીરાને પટ આપ્યો અહીંયાથી અત્યાર લગીના તમામ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જે તમામ ખેડૂત મિત્રોને જે વીડિયો જોવો હોય જોઈ શકે છે અને આપણી ચેનલમાં પણ જઈ અને તમામ વીડિયો જોઈ શકે છે મિત્રો. તો મિત્રો ખાસ કરીને હવે વાત કરશું આપણે કે કાળિયું આપણા પડામાં બીજાના પડામાંથી કેવી રીતનું આવતું હોય છે. મિત્રો દાખલા તરીકે ગમે તેના પડામાં આપણે આંટો મારવા ગયા હોય કે અથવા આપણે ગમે તે કૂતરું પણ કોઈના પડામાં ગયું હોય અને અહીંયા કાળિયું હોય, દાખલા તરીકે આપણે આ છોડવો રહ્યો એ કાળિયાવાળો હોય ફૂમકું કે ડાર્કીમાં ગમે એમ. તો મિત્રો, કાળિયું આવી ગયેલું હોય એને આપણો આપણો પગ, આપણું આ જે પેન્ટ હોય એનું પાંસ્યું અડે કે કૂતરાના પગ કે ગમે તે અડે અને જે કાળિયાવાળા છોડને અડીને પછી એ આપણા પડામાં આવે, તો એ આપણા પડામાં આવે એટલે આપણા પડામાં પણ કાળિયાની મિત્રો અસર ખાસ કરીને થતી હોય છે. તો મિત્રો, ગમે તે વસ્તુમાં ખાસ આ કાળજી રાખવી. આપણે કોઈને પડામાં આંટો મારવા ગયા હોય તો કાળિયું હોય તો અહીંયાથી આપણે આપણા પડામાં આવવામાં થોડુંક કાળજી રાખી, થોડુંક ધ્યાન રાખી ને આવવું પડે, કારણ કે આ એક ફૂગ વસ્તુ એવી છે કે આપણે પેન્ટ હારીનો અડી જાય એટલે એના કીટકો આપણા પેન્ટ સાથે ચોંટી ગયેલા હોય છે. પછી આપણા જીરામાં આવવા આપણે આપણા જીરામાં અડીએ એટલે આપણા જીરામાં પણ આવતું હોય છે. અને આપણા પડામાં મિત્રો ગાડી હોય તો પણ આપણે આપણા પડામાંથી બીજાના પડામાં જતા પહેલાં વિચાર ખાસ કરીને કરવો પડે, કારણ કે આપણા લીધે બીજાને પણ નુકસાન ખાસ કરીને મિત્રો વધારે આવતું હોય છે. તો મિત્રો, આ જીરું આપણું બે મહિનાની ઉપર થઈ ગયું છે, એક બે દિવસનું, તો આમાં આપણે એડવાન્સમાં છંટકાવ આપી દીધો છે. અને ખાસ કરીને મિત્રો એડવાન્સમાં છંટકાવ આપવો જરૂરી છે, કારણ કે તમે આવો પછી જે આવી જાય પછી આપો એટલે દવાનું પ્રમાણ પણ વધી જતું હોય છે અને પંપ પણ વીઘે એક બે પંપ વધારે નાખવા પડતા હોય છે, છંટકાવ કરવો પડતો હોય છે મિત્રો. કારણ કે ઘણા ખેડૂત મિત્રો એવું હોય છે કે આપણે હજી કંઈ દેખાતું નથી ને આપણે આમાં દવાની કોઈ જરૂર નથી ને શું કરવામાં છાંટવી પડે, તો એવું નથી હોતું મિત્રો. ખાસ કરીને એડવાન્સમાં જ છેલ્લો પચાસથી પંચાવન દિવસ હોય છે પહેલો છંટકાવ કાળિયાનો લઈ લેવો. અને અત્યારે ખાસ કરીને જે ખેડૂત મિત્રો ન લીધા હોય તો એને ખાસ કરીને મિત્રો અત્યારે છંટકાવ લઈ લેવો, કારણ કે હવે વાતાવરણ બહુ ખરાબ થવાનું છે. કદાચ થોડા ઘણા છાંટા એટલે કે વરસાદ પણ થોડો ઘણો આવી શકે છે, એવું વાતાવરણ થઈ શકે છે મિત્રો. તો તો મિત્રો જીરું કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બસ આજે વીડિયો માટે વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આ હતી કાર્ય માટેના વાત. તો કાર્ય માટે મિત્રો ખાસ કાળજી લેવી, જેવું કે છંટકાવ પણ કરી નાખવું અને બીજાના પડામાં જતા પહેલાં ધ્યાન રાખવું અને આપણા પડામાં હોય તો આપણા પડામાંથી પણ આપણે બીજાના પડામાં જતા ખાસ કાળજી લેવી મિત્રો. તો બસ વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો દિલથી ખૂબ ખૂબ આભાર મિત્રો. તો બસ આવા જ અવનવા વીડિયો જોતા રહેજો મિત્રો, તમને કાંઈક ને કાંઈક ચોક્કસથી ફાયદો થશે મિત્રો.